વાહ બાપુ વાહ, તમે તો સાબિત કરી બતાવ્યું. તો તમને ખબર જ હશે કે વિસાવદર પેટા ચૂંટણી આખા ગુજરાતની અંદર ચર્ચામાં હતી. એક બાજુ હતા કિરીટ પટેલની, એક બાજુ હતા ગોપાલ ઇટાલિયા. તો આ બાપુની એક ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ હતી. બાપુ એવું બોલ્યા હતા કે કિરીટ પટેલની વિસાવદરની અંદર જીત થશે અને ગોપાલ ઇટાલિયા 10,000 વોટથી હારશે, અને જો ગોપાલ ઇટાલિયા વિસાવદરની અંદર જીતી જાય તો મારી જટા અને દાઢી કાઢી નાખીશ. તો હાલ આ બાપુએ સાબિત કરી દીધું છે. અને ઘણી બધી બાપુની ખરાબ કોમેન્ટો પણ અંદર લખતા હતા બાપુ વિશે. તમને ખબર જ હશે કે આ બાપુ ક્યાં ગયા અને ક્યાં ખોવાઈ ગયા અને ક્યાં હંતાઈ ગયા. તો બાપુએ આજે સાબિત કરી બતાવ્યું છે, એની જટા અને એની દાઢી કાઢી નાખી છે. તો દોસ્તો, આપણે બસ તમારે ખાસ કરીને ધ્યાન રાખવાનું છે. તો આ બાપુએ જે ચેલેન્જ આપી હતી એ ચેલેન્જ એને પૂરી કરી નાખી છે. તો તમારે ખરાબ કમેન્ટો કોઈને ના કરવી. તો દોસ્તો, તમને ખબર હતી કે વિસાવદરની પેટા ચૂંટણી આખા ગુજરાતની અંદર ચર્ચામાં હતી અને ગોપાલ ઇટાલિયાની જીત થઈ છે. ત્યાર પછી અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો વિસાવદરની અંદર ગોપાલ ઇટાલિયાની જીત થઈ છે અને આખું વિસાવદર ઝૂમી ઉઠ્યું છે દોસ્તો. અને ડીજે પણ લાવ્યા હતા અને સ્વાગત પણ કરવામાં આવ્યું હતું અને વરઘોડો પણ કાઢવામાં આવ્યો હતો દોસ્તો. અત્યારે નત નવી ક્લિપો વાયરલ થઈ રહી છે દોસ્તો. ત્યાર પછી અત્યારે આ બાપુની પણ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે દોસ્તો. આ બાપુએ જે ચેલેન્જ આપી હતી ચેલેન્જ એને પૂરી કરી લીધી છે. તો આ બાપુ વિશે તમારે કોઈ કંઈ પણ ખરાબ કમેન્ટો કે કોઈ પણ તમારે કાંઈ લખવું નહીં દોસ્તો. આ બાપુએ જે ચેલેન્જ આપી હતી એ ચેલેન્જ એને પૂરી કરી નાખી છે. જોઈ લો, આ બાપુએ ટકો પણ કરાવી નાખ્યો છે અને આ બાપુ એવું બોલી રહ્યા છે કે એક સોટલી પણ નથી રાખી. મારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો હાલ આ બાપુની ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે દોસ્તો. આ બાપુએ જે ચેલેન્જ આપી હતી ચેલેન્જ એને પૂરી કરી લીધી છે અને એની ચેલેન્જ પણ સ્વીકારી પણ લીધી છે દોસ્તો. તો હાલ આ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી દો. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.